નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢ તાલુકાની આદિવાસી વિસ્તારની શાળાઓ આજે વિદ્યાર્થીઓ વિના ખાલી પડી હતી. જાતિના દાખલા મેળવવામાં પડતી મુશ્કેલીના વિરોધમાં આદિવાસી સમાજના વાલીઓએ પોતાના બાળકોને શાળાએ મોકલ્યા ન હતા. આ અનોખા વિરોધને કારણે ટ્રાઇબલ વિસ્તારની 70 જેટલી શાળાઓ વિદ્યાર્થી વિહોણી બની હતી. શાળાઓમાં શિક્ષકો હાજર હતા, પરંતુ એક પણ વિદ્યાર્થી શાળાએ પહોંચ્યો ન હતો. આદિવાસી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આ વિરોધનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને યુવાનોના ભવિષ્યને સુરક્ષિત કરવાનો છે. હાલમાં ઘણા યુવાનો સરકારી નોકરી મેળવ્યા પછી પણ જાતિના દાખલા રદ થવા જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ભવિષ્યમાં વર્તમાન વિદ્યાર્થીઓને આવી મુશ્કેલી ન પડે તે માટે આ પગલું ભરવામાં આવ્યું છે. આ એક દિવસીય શાંતિપૂર્ણ વિરોધ સ્વયંભૂ રીતે વાલીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર દ્વારા આ મુદ્દે ઝડપથી કોઈ ઉકેલ લાવવામાં નહીં આવે અથવા ચર્ચા નહીં કરે તો ભવિષ્યમાં આગેવાનો સાથે મળીને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. આ અંગે દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ જણાવ્યું હતું કે હજુ પણ એ દાખલાઓ સરકાર સંપૂર્ણ રીતે ચાલુ નહીં કરે તો હજુ પણ ભવિષ્યમાં વધારે વિચારવું પડશે અને આદિવાસી વિસ્તાર આજે એકલો શું કામ બંધ કરીને બેઠો? આજે આદિવાસીઓનો વારો છે, આવતીકાલે બીજા સમાજનો વારો આવશે. સરકાર સંપૂર્ણ રીતે આના પર રાજકારણ કર્યું છે. હું રાજકારણ એટલા માટે કહેવા માંગુ છું કે આદિવાસીઓના ઉપર જ અત્યાચાર થઈ રહ્યા છે. આજે કેમ તમે આદિવાસીઓના દાખલા બંધ કર્યા? કેમ જે નોકરી લાગ્યા હતા તેમને અત્યારે તમે દાખલા નથી આપતા? નોકરી માટે જોઈન કેમ નથી કરતા? આ આદિવાસી ઉપર અત્યાચાર કરી અને રાજકારણ ખેલી રહ્યા છે, આ તદ્દન ખોટું છે. આ અંગે યુવા આગેવાન ઈશ્વર ડામોરે જણાવ્યું હતું કે સરકારની આંખો ખોલવા માટે અનેકવાર કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યા, સીએમ સુધી આવેદનપત્ર પહોંચાડ્યા, પરંતુ કોઈ પ્રકારનું નિરાકરણ ન આવતા આજે સ્વયંભૂ વાલીઓએ પોતાના બાળકોને સ્કૂલે ન મોકલી વિરોધ દર્શાવ્યો છે.